આપણે બનાવીશું દ્રાક્ષનું જ્યુસ. એના માટે આપણે 300 ગ્રામ જેટલી દ્રાક્ષ લીધી છે અને આ રીતે આપણે ઊંડું વાસણ હોય એ રીતના આપણે વાસણ લેવાનું છે. મેં આ સાસનો જે લોટો હોય એ લોટો લીધો છે. હવે આપણે આ દ્રાક્ષના લોટાની અંદર નાખી દઈશું. અત્યારે દ્રાક્ષ બહુ સરસ આવે છે, મીઠી. આ રીતે આપણે લાંબી દ્રાક્ષ હોય એ રીતના લેવાની, એટલે આ દ્રાક્ષ બહુ મીઠી આવે છે. હવે આપણે આની અંદર બરફ નાખીશું. અડધી ચમચી આપણે મરી પાવડર નાખીશું. અડધી ચમચી આપણે સંચર પાવડર નાખીશું અને 2 ચમચી આપણે ખાંડ નાખીશું. ગળપણ તમારે જોવે એ પ્રમાણે ખાંડ નાખવાની. અને હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું. હવે આપણે આનો બ્લેન્ડર કરી લઈશું. આમાં તમારે મિક્સરમાં કરવું હોય તો પણ કરી શકાય. ચાલો, આપણું જ્યુસ તૈયાર છે. હવે આપણે આને ગાળી લઈશું. એની માટે આપણે મોટી ગળણી લીધી છે. તમે નાની ગળણીમાં પણ આ ગળી શકો છો. આ જ્યુસ બહુ સરસ થાય છે, પીવાની બહુ મજા આવે છે અને શરીરને ઠંડક એકદમ આપે છે. ચાલો, આપણે જ્યુસ બધું ગાળી લીધું છે. હવે આપણે સર્વ કરીશું. એના માટે આપણે આ ગ્લાસમાં બરફ નાખીશું અને હવે આપણો જ્યુસ તૈયાર છે પીવા માટે. તો તમને આ recipe વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.